CHHOTAUDEPUR_ જિલ્લામાં મતદાન જાગૃતિ કાર્યક્રમની અસર મોટી સંખ્યામાં મહિલા મતદારોએ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું છે. તો લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી ત્યારે CHHOTAUDEPUR_ જિલ્લામાં વહેલી સવારથી જ મતદારો મોટી સંખ્યામાં મતદાન કરવા પહોંચી રહ્યા છે. CHHOTAUDEPUR_ નગરમાં સોનલબેને તમામ નાગરિકોને અને બહેનોને વધુમાં વધુ વોટ આપવાનું જણાવ્યું હતું. CHHOTAUDEPUR_ જિલ્લામાં જિલ્લા ચૂંટણી અધિકારી અનિલ ધામેલિયાના માર્ગદર્શન હેઠળ વિવિધ મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તેમજ જે મતદાન મથક પર સ્ત્રી પુરુષ મતદાનમાં આઠ ટકા કરતાં વધારેનો તફાવત હોય તેવા મતદાન મથક પર મહિલાઓને જાગૃત કરવામાં આવ્યા હતા. તેને પરિણામે CHHOTAUDEPUR_ જિલ્લામાં મોટી સંખ્યામાં મહિલા મતદારોએ મતદાન કર્યું છે.
આજે છોટાઉદેપુરની જનતા અહીં આગળ મત છોટાઉદેપુરનો છે, બરાબર છે, આપવા માટે આવ્યા છે એમના પોતાનો અધિકાર. હવે આગળ આપણે જનતા જો તમે જોઈ શકો છો, અહીં આગળ પબ્લિકમાં કેવો ઉત્સાહ છે એ પબ્લિકને પણ તમે જોઈ શકો છો. અહીં આગળ હવે પબ્લિક જોડે આપણે વાત કરવાની કોશિશ કરીશું. અહીં આગળ નાગરિકજનો છે છોટાઉદેપુરના, એમની જોડે વાત કરીશું. મેડમ, શું કહેવા માંગશો? વોટ આપીને કેવું લાગ્યું?
વોટ આપીને ખૂબ આનંદ થયો. આ લોકશાહી પર્વ છે. લોકશાહી પર્વ એટલે કે દરેક વ્યક્તિને પોતાને વોટ આપવાનો અધિકાર છે. એટલે આજે અમે બધા અમારી સોસાયટી શ્રીજી કૃપા સોસાયટી છોટાઉદેપુર ખાતે તમામ ભાઈઓ, બહેનો, વડીલો સાથે મળી અને એક સાથે અમે વોટિંગ કરવા આવ્યા છે. ગરમીનો માહોલ છે તે વસ્તુ ધ્યાને રાખી અને સવારે નવ વાગે વોટિંગ કરવા નીકળ્યા હતા અને આજે અમારું વોટિંગ અમે પૂરું કર્યું છે. અને લોકશાહી પર્વ નિમિત્તે અમે જાહેર જનતાને પણ કહેવા માંગીએ છીએ કે છ વાગ્યા સુધી મતદાન કરવાનો અધિકાર છે, તો તમામ ઘરમાંથી નીકળો અને બને તો એટલું વધારેમાં વધારે વોટિંગ કરો. હું એક સ્ત્રી છું એટલે સ્ત્રી માટે એવું કહીશ કે દરેક બહેનોએ પોતાને લોકશાહીનો પર્વ ઉજવવા માટે તેઓને સંપૂર્ણ અધિકાર છે, ઘરમાંથી નીકળવું જોઈએ. આજના દિવસે કામ ઓછું કરશો તો ચાલશે, પણ તમામ બહેનો વોટિંગ કરવા નીકળો તેવી મારી આજે લોકશાહી પર્વ નિમિત્તે અપીલ પણ છે અને અમે આજે બધા સાથે સંયુક્ત રીતે વોટિંગ કરવા આવેલા છે. મારું નામ સોનલબેન દેસાઈ.
આપણે સાંભળ્યું કે કેવી રીતે અહીં આગળ ઉત્સાહ છે અને બીજાને પણ વોટ આપવા માટે કહી રહ્યા છે બેન, બરાબર છે. એવી રીતે તમામે તમામ વોટ કરે. News for India, Chhota Udepur, Shakeel Baloch.